રામ રામ સીતારામ, જે ચાઉનમાન, જે ખોડિયારમાન, જે હુરાપુરાન, જે વાસુકી દાદા. તો હમણાં કાં જો બ્લોગ નથી આવતા તો હું કે ભૂલું જાજી પડે છે ના કેટલી પેલે લગભગ નહીં હોય ને તો હોળ આખી હતરમી છે, કારણ કે હમણાં કા બ્લોગ નથી આવતા તો ભૂલું જાજી પડે છે ને ભૂલ પડે તો અથવા માફ કરી દીજો. અને જો આપણે જે બાવરો બાવરો જે ઢળવાનું છે ને ઓલો જે પડી ગયો તો એ લાખ રૂપિયાનો બાવરો એમ પર ઢળવાનો છે અને જે કટિંગ હોત કરવાનો છે. અને એક બીજી વાત કહી દઉં કે જે મેં વિડીયો અપલોડ કર્યો હતો કે જે વીજળીથી ત્રણે ત્રણ જાન જઈ હતી, તો એ વિડીયો ડિલેટ મારવામાં આવ્યો, કારણ કે વિડીયો એ તો કોપીરાઇટ. અને ઓમ ગણો તો હવે જાનના વિડીયો આવશે ઓછા, કારણ કે જેટલા અમે સંગીત ડાઉનલોડ કર્યા એ તો વિડીયો તો અમે કોપીરાઇટ આવે છે, એટલે હવે તો આમ ગણે તો જાનના વિડીયો ઝાઝા આવશે નહીં. બાકી આવા બ્લોગ આવશે ને આ બ્લોગ આવશે આઠ દીએ અથવા દસ દીએ, કારણ કે હાથને હમું આવી જાય એટલે આ હાથે બ્લોગ ઉતારવાનું થાય. જોઈ લો, હવે તો મસલ કાંઈ એવો વાંધો રહ્યો નથી. ચાલો, જે જેસીબી આવેલી એ જે બાવરો એમ પર ઢળવાનો છે અને જે ઇંતની જે ભાંગવાનો અને કટિંગ કરવાનો છે, અને પાછો આઠ દીએ અથવા પાંચ દીએ બ્લોક આવી જશે.
ओ आगे आगे ले लो, पीछे इसको तोड़ डालो। आगे ले लो, आगे ले लो, आगे। લાખ રૂપિયાનો બાવરો પા થોડો આગળ લેવા દો. હા હા, આગે ले लो, आगे ले लो, आगे। કીજો, બસ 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 બસ, बढ़िया। અને એને ભાંગી નાખવાનો है, इस इसको तोड़ डालो, इसको तोड़ डालो ऊपर से, ऐसे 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 इधर આગો લેવો है, આગો જાવ દે થોડો. એને ગાડી ભરવાની છે. બસ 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 બસ, આ ડાયરેક્ટ ભાંગી નાખો, પેલા ભાંગી નાખો. બ બ બ એ પેલા થોડોક ભાંગી નાખું.
તો જે ખીર ને આવી અને છોકરા પતંગ ઉડાડે.
ખીર ને હા જોઈ લો.
જો
અને પછી જો ખાંડમાં જો જાય, જો ખાંડમાં પલ્લી જવાનું હોય પ્લાસ્ટિક, કારણ કે પ્લાસ્ટિક
ખાંડમાં જાય, જો જાય લગભગ પલ્લી જવાનું હે. માત્ર રાડું પાડ. ઓ કાપુ કપાઈ ગયું હે,
કારણ કે પ્લાસ્ટિક નું નતું, ઓલું કાગળ નું હતું, એટલે હા ઓગરી જવાનું છે.
એટલે પલ્લી જવાનું હે.
જોઈજે
અને જો આમ પતંગ સગે તમને નહીં દેખાય તો જો આમ લૂંટણી આયા.
જેવું તેવું દેખાય, લે જેવું તેવું દેખાય.
આયા છે મારે નોટી નોટી.
જોઈ લો આ ખાંડમાં વીવી ગયું. અને પ્લાસ્ટિક નું હોત ને તો ઓગરે જ નહીં, પણ ઓલું શું કે હાદો કાગળ નું હતું, ઓગરી જાય છે. જોઈ એ એ રહીડો સગાવે આવું.
ઓલું કાગળનું જ છે, રેવડું હે
આ જોઈ લો અમારે હું નોટી નોટી હો દાય છે. પહેલી વાર વિડીયોમાં શું કહેવાનું થાય તારે.
રેવડું.
જોઈ લો એ ગુફા ગુફા અહીંયા જોઈ લો, ખજાનો નીકળવાની તલાશ થવા મળી.
એ માયા હમણે નીકળ. યે યે યે
દોરો લઈને ભાઈ ગયો.
હા એવું જ છે. અને અત્યારે હું થોડું રિઝલ્ટ થોડું ઓછું આવવા માંડ્યું, કારણ કે દી હાથમી ગયો એટલે ભૂરું ભૂરું જાજુ દેખાય. એટલે આવ્યું હાથમાં
બાજા બાજા એ નહીં, આમ બાજા.
હે એ જો જ્યાં ચા એવું છે. પતંગ તો પલ્લી ગયું અંદર જે છે ને ખાણમાં
એટલે પલ્લી ગયો છે, પલ્લી ગયો ને.
પલ્લી ગયું દોહી રહી. જોઈ લો.
પદાન જીવ કેટલો ટૂંકો હતો ને.
અને હે જે ખીરની વાર છે અત્યારથી પતંગ સગાવવાનું કહી દીધું છે ચાલુ. જોઈ લો તીમડામાં બે પતંગ તો કાઢી મેક્યા. અલા પહેલી વાર વિડીયોમાં જોઈ લે રહી નાને હોય ફૂલ મોજ ચડી. જોઈ લો અલા રેવા દે રેવા દે. જોઈ લો પહેલી વાર વિડીયોમાં આવ્યો ને ફૂલ મોજ આવી જાય આવડે નહીં પકડ. તો હવે બધા ગયા પતંગ, હવે ઘર ભેગા આવતા રહ્યો. હવે હવે પાછા આવતા રહ્યો. જોઈ લો જો જો એને ફૂલ મોજ આવી જાવ પાણા. જો
માત્રા માત્રા
એ જીવ
લા દોરા
દોરા ઓલા ના પતંગ ગયું ને એના છે.
કાકાના હે અમર છત્રીસ ટકાના દોરા હે, છત્રીસ ટકાના
તો જોઈ લો આ આ બે ના પતંગ વૈયા ગયા,
વયા ગયા હે.
સતીશ કાકા, સતીશ કાકા और પદા કાકા કા પતંગ કટ ગયા હે.
આ બે ના પતંગ વૈયા ગયા છે. અને ઘેદું હવે વિડીયો ઉતારવાનું કહી દીધા ચાલુ હો. બાકી આપણે જો અડધા પર તો કામ પતી ગયું છે, ખાલી થોડું કામ બાકી રહ્યું છે અને કટીક ઓલ પર બાકી રહ્યું છે. બાકી પતંગ સગાવવાની ફૂલ મોજ હો, પણ છોકરાની હો. જોઈ લો ખાણમાં જો, ખાણમાં સીમાં જો, ઓલા ખાણમાં જો ને એટલે પ્લાસ્ટિક નતું એટલે ઓગરી જવાનું છે. જોઈ લો દેવડામાં આવતા રહ્યા પાછા.
લાઈન માત્ર મેક દે મેક દે માત્ર માર ખાઈશું.
અમને હે ને આવું કા દોરા લૂંટે ને તમને નાનપણની યાદ બહુ આવી જાય હો. જોઈ લો અય અય તારું પતંગ ક્યાં ગયું?
કાપુ
એ
ઓય ઓય ઓય, જો જોજો લાલભાઈ, આમ ધ્યાન રાખો, જો હું કાપું.
તો એ પતંગ જેવું બહાર હે. જોઈ લો, આ ભાણાએ કહી દીધું છે ચાલુ. જો ભાણા જે ઘેર ને વાર હે હો.
આપણે કઈ એવા ધંધા જ નથી કરવા, ખર્ચો જ ખોટો નહીં.
એવું કરવું હે ના, આપણે સગા
આપણે પતાકા ચગાવવા મળવાનો આયરો દોરો.
આપણે પતંગ સગાવવાના, પણ શું ઓલું પતંગ તો હાથમાં આવી જાય, પણ પ્લાસ્ટિકનું છે ને નો પલે ને ઓલું ઓગળી જાય, કારણ કે સાદા કાગળ નહોતું.